નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આજે તારીખ 2થી લઈને 6 તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદ પડશે. કયા કયા વિસ્તારમાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, આ તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યના હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આગામી 7 દિવસ સુધી હજી વરસાદી માહોલ યથાવત રહેશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદ ત્રાટકશે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી છૂટોછવાયો વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં છોટાઉદેપુર, દાહોદ અને મહીસાગરમાં વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે. ગાંધીનગર, સાબરકાંઠા અને મહેસાણામાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદનું અનુમાન છે. દમણ અને દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. 4 જૂને અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ચોમાસાના આગમનને લઈને હજુ રાહ જોવી પડશે. હવામાન વિભાગે આગામી 7 દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. 7 જૂન સુધી હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગે અનુમાન વ્યક્ત કર્યું છે. ગુજરાતમાં 15 જૂન બાદ ચોમાસાની એન્ટ્રી થઈ જશે.